SURATPOLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હોય કે વેચાણ થતું હોય તેની સામે કાર્યવાહી કરવા અપાયેલી સૂચનાને લઈને એસઓજીના ડીસીપી રાજેન્દ્રદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમે પાંડેસરા પોલીસ મથકની હદમાં આવેલા એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપનીના ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતા મૂળ બિહારનો અને હાલ ભેસ્તાન ગણેશનગર ખાતે રહેતા મેનેજર પ્રમોદ ભગવાન મંડલને ઝડપી પાડ્યો હતો અને સ્થળ પરથી ચાઇનીઝ દોરી તથા રો મટીરીયલ મળી અઢાર લાખ છ હજારથી વધુનો મુદ્દેમાલ કબજે કર્યો હતો.
પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે એસઓજીને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. એસઓજી ત્યાં રેડ કરવા જતા એસઓજીને ત્યાં બે કરોડ અઢાર લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર બસો બોતેર ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ F S L, factory inspector, G P C B, one સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્ય વધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.